એક પોલીસ કર્મચારી અને બુટલેગરની જય વીરુની જોડી સામે આવી છે. બુટલેગર લાખો રૂપિયાનો દારૂ આ પોલીસ કર્મચારીના ઘરમાં મૂકી જાય છે. એલસીબી ત્રાટકે છે અને આ પોલીસ કર્મચારી હવે આરોપી બની ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આવનારા દિવસોમાં 31 ડિસેમ્બર છે અને બુટલેગરો તેમના ગ્રાહકોને સાચવવા માટે ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. તે દારૂ ઘુસાડે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ હવે જે પોલીસ તેમને પકડી રહી છે આ બુટલેગરોને, એ જ પોલીસ કર્મચારીઓના ઘરે આ બુટલેગરો દારૂ મૂકી આવે છે, જેથી કરીને પોલીસની રેડમાં તે બચી જાય અને પોલીસવાળાના ત્યાં અન્ય કોઈ પોલીસ રેડ પણ નહીં મારે તેવું પણ આ બુટલેગર વિચારતા હોય છે. આણંદના પેટલાદમાં પણ આવી એક ઘટના સામે આવી છે, જેમાં કલાલ પીપળમાં રહેતો આ મોહસિન મલેક, જે પોતે હિસ્ટ્રી શીટર બુટલેગર છે. આ હિસ્ટ્રી શીટર બુટલેગરના સુનિલ મકવાણા જે હેડ કોન્સ્ટેબલ છે તેના સાથે સારા સંબંધો છે. બંનેના વચ્ચે ગાઢ મિત્રતા પણ છે. તેના પાસે લાખો રૂપિયાનો દારૂ હતો અને પોલીસ તેને ઝડપી લે ન લે તે માટે તે કીમીઓ વાપરે છે. તેનો મિત્ર હેડ કોન્સ્ટેબલ સુનિલ મકવાણા, જે પોતે વાડિયા વિસ્તારમાં પંચવટી પાર્કમાં રહે છે, તેના ત્યાં 22 ડિસેમ્બરના રોજ તેના પાસે રહેલી જે સ્વિફ્ટ કાર હતી તેમાં દારૂ ભરી આ સુનિલ મકવાણાના ઘરે મોકલે છે. અને હેડ કોન્સ્ટેબલ આ બુટલેગર સાથે સારી મિત્રતા હોવાથી શરમમાં દારૂ પણ તેના ઘરમાં મૂકે છે. આવી કબૂલાત તેણે જિલ્લા એલસીબીના સામે કરી છે. 22 ડિસેમ્બરના રોજ આ મોહસિન મલેકના જે પંટરિયા હતા તોસીફ મલેક અને અન્ય એક વ્યક્તિ મોઇન મલેક, તે સ્વિફ્ટમાં દારૂ લઈને આવે છે, આ પોલીસવાળાના ઘરમાં મૂકે છે અને ત્યારબાદ આણંદ જિલ્લા એલસીબી તેમના ત્યાં દરોડો પાડે છે. ઘરમાં અલગ અલગ જગ્યાએથી 3,60,000 આસપાસનો દારૂ ઝડપે છે, જેમાં 240 વિદેશી દારૂની બોટલ છે. આ તપાસના અંતે આ head constable Sunil Makwana, history sheeter bootlegger Mohsin Malek, Tausif Malek અને મોઇન મલેક ચારે ચારને પોલીસે આરોપી બનાવી દીધા છે. એમાં એક પોલીસ કર્મચારીને એક બુટલેગર સાથેની મિત્રતા ભારે પડી છે અને શરમમાં દારૂ મૂકવા દેતા હવે તે પોતે આરોપી બની ગયા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.